બે હજાર રૂપિયા મફત મેળવો, આજે જ રજિસ્ટ્રેશન કરો અને સત્તરમા હપ્તાનો લાભ લો. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. નમસ્કાર મિત્રો, અમે લાવ્યા છીએ ખેડૂતો માટે સારા સમાચાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે સત્તર હપ્તો ક્યારે આવશે? બે હજાર રૂપિયા મફત મેળવો, આજે જ રજિસ્ટ્રેશન કરો અને સત્તરમા હપ્તાનો લાભ લો. જે ખેડૂત મિત્રો સત્તરમા હપ્તાની રાહ જોઈ રહ્યા હતા, તો તમને વધારે માહિતી અને જણાવી દઈએ કે કિસાન યોજના સત્તરમો હપ્તો ક્યારે આવશે. પીએમ કિસાનનો સત્તરમો હપ્તો ક્યારે આવશે? સત્તરમા હપ્તાની વાત કરીએ તો લાભાર્થી મિત્રોને સોળમો હપ્તો મળી ગયો હશે અને હવે તો આવવાની તૈયારી છે. તો જે ખેડૂત મિત્રોએ પીએમ કિસાન યોજનામાં રજિસ્ટ્રેશન કરાવવાનું હોય તે કરાવી લે, કારણ કે તમને મળશે તેમાં બે હજાર રૂપિયાની સહાય. તો આવી સહાય શું કામ ભૂલવી? તો ફટાફટ રજિસ્ટ્રેશન કરાવી લો અને મેળવવા તમારા રૂપિયા બે હજાર. રજિસ્ટ્રેશન કરવા માટે નીચેની માહિતી આપેલી છે. કિસાન યોજનાનો સોળમો હપ્તો ફેબ્રુઆરીમાં આવ્યો હતો. કિસાન યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા જમા કરવામાં આવે છે. નરેન્દ્ર મોદી દ્વારા ફેબ્રુઆરી મહિનામાં ખેડૂતોના ખાતામાં સોળમો હપ્તો જમા કરાવવામાં આવ્યો હતો. જે ખેડૂત મિત્રોને દર મહિને ચાર હજાર રૂપિયા મળે છે અને વાર્ષિક છ હજાર રૂપિયા મળે છે, તો તેમને માટે ખૂબ જ ઉપયોગી થાય છે, કારણ કે ગરીબ ખેડૂતને આ પૈસા ખૂબ જ કામ લાગે છે. પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને બે હજારના વર્ષે કેટલા હપ્તા મળે છે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના દ્વારા ખેડૂતોના ખાતામાં દર ચાર મહિને બે હજાર નાખવામાં આવે છે. ખેડૂતોને બે હજારના વર્ષે ચાર હપ્તા અને એક વર્ષે કુલ છ હજાર રૂપિયા મળે છે. આ પીએમ કિસાન યોજનામાં ખેડૂતોને લાભ થશે અને ડાયરેક્ટ તેમના ખાતામાં પૈસા નાખવામાં આવશે. પીએમ કિસાન યોજના બે હજાર ચોવીસમાં રજિસ્ટ્રેશન કેવી રીતે કરવું? પીએમ કિસાન યોજના રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ આ વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યાં તમને એક કોર્નર પર ખેડૂત કોર્નર એવો ઓપ્શન મળશે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. પછી તમારે ત્યાં નવું રજિસ્ટ્રેશન ખેડૂતો માટે આવો વિકલ્પ લખેલ હશે, ત્યાં ક્લિક કરવાનું રહેશે. ત્યાં જઈ તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવો પડશે અને પછી કોડ આવશે એ નાખવું પડશે. એ પૂરું થાય એટલે એક ફોર્મ તમારી સામે ખુલશે, જેમાં તમારી બધી માહિતી આપવાની રહેશે. તમારા ખેતી સાત ખાતાના નંબર, બે બેંકનો એકાઉન્ટ, તમારો મોબાઈલ નંબર, એ બધી માહિતી આપવાની રહેશે. પછી સબમિટ કરશો એટલે અરજી થઈ જશે. આવા વધુ વિડીયો જોવા.